બાળમિત્રો નમસ્તે. એક નવી વાર્તા લઈને હું Ramesh Tanna તમારી સમક્ષ હાજર થઈ ગયો છું. આજે એક એવી સરસ વાર્તા કહેવાનો છું કે એમાં મ્યાઉ પણ આવવાની છે અને તમને ખૂબ મજા આવવાની છે એવી વાર્તા છે. એક હતા દકુભાઈ. દકુભાઈ અમદાવાદમાં રહેતા હતા અને નાનપણથી જ એમને કારનો બહુ શોખ. બોલો, બધી જ કારને ઓળખે. એ જે એપાર્ટમેન્ટમાં રહેતા હતા ને, એ એપાર્ટમેન્ટમાં કોઈ પણ કાર તમે બતાવો ને તો એ કારનું નામ કે એની કંપની કે અરે એની વિશેષતાઓ કહી દે. નાનપણથી જ એમને કાર બહુ ગમતી. એ દકુભાઈના બાજુમાં એક અંકલ રહેતા હતા. એ અંકલ સાથે દકુભાઈને બહુ ગમે. તો દકુભાઈ એમના ઘરે જાય ને તો એમના કોમ્પ્યુટર ઉપર બેસીને કામ કરવા માંડે. એકવાર દકુભાઈએ Googleમાં લખ્યું કે મને બીએમડબલ્યુ કાર બતાવો. તો Google તો એક પછી એક સરસ ચકચકતી જુદી જુદી બ્રાન્ડની બીએમડબલ્યુ કાર દકુભાઈને બતાવી સ્ક્રીન ઉપર કોમ્પ્યુટરના. દકુભાઈ તો રાજી રાજી થઈ ગયા. પછી શું થયું ખબર છે? એક કારને એમણે સિલેક્ટ કરી અને એમણે મસ્તીમાં લખ્યું, હો, સાચું નહીં સાચું નહીં, મસ્તીમાં લખ્યું Googleને કે I want this car, મારે આ કાર જોઈએ છે. તો જવાબ આવ્યો કે તમે તમારા પાર્કિંગમાં જાઓ, કાર તૈયાર છે. એટલે દકુભાઈને તો નવાઈ લાગી. એમણે બીજી વાર લખ્યું તો બીજી વારે આવો જ જવાબ આપ્યો. એટલે દકુભાઈ તો નીચે પાર્કિંગમાં જોવા ગયા. પહેલાં જ માળે એમનું ઘર હતું, એટલે પગથિયા ઉતરીને એમણે જોયું તો ખરેખર પાર્કિંગમાં બ્લુ કલરની ચકચકિત નવી ને નવી કાર પડી હતી. દકુભાઈ તો ઉપર આવ્યા, આનંદ આનંદમાં આવી ગયા, કારણ કે Google એમના ઉપર કૃપા કરી હતી. અને એમના મમ્મીને અને દાદીને કહ્યું કે મને Google car આપી છે, મારે કાર લઈને આંટો મારવા જવું છે. તો મમ્મીએ પૂછ્યું કે ક્યાં જશો? તો કે હું તો મંદિરે જઈશ, કારણ કે પહેલી વાર તો મંદિરે જવું પડે ને કાર લઈને. અને સાંઈ બાબાનું મંદિર હતું નજીકમાં જ. એટલે દકુભાઈ તો કારમાં બેસી ગયા અને એમણે કારને સ્ટાર્ટ કરી. ત્યાં અવાજ આવ્યો, દકુભાઈ દકુભાઈ તમે ક્યાં જાઓ છો? એમણે એમ જોયું તો મ્યાઉ આવી આવી મ્યાઉ હતી. મ્યાઉએ કીધું કે દકુભાઈ તમે ક્યાં જાઓ છો? તો દકુભાઈ કહે કે હું તો આ નવી કાર મને Google આપી છે ભેટમાં, એટલે હું તો મંદિરે દર્શન કરવા જાઉં છું. તો મ્યાઉએ શું કહ્યું ખબર છે? મને પણ લઈ જાઓ ને. તો કે કોઈ વાંધો નહીં, તુંય આવી જા. તો એમણે તો દરવાજો ખોલ્યો તો કૂદકો મારીને મ્યાઉ તો બેસી ગઈ. અને પછી દકુભાઈએ કાર ચાલુ કરીને સહેજ આગળ ગયા, ત્યાં પાછો અવાજ આવ્યો, દકુ દકુ. એટલે દકુએ કાર ઊભી રાખી.
તો કે કોણ છે? તો આમ જોયું ને તો દકુની ખાસ નાનકડી બેનપણી હતી, એનું નામ હતું વિશ્વા. એ વિશ્વા કે દકુ તું નવી કાર લઈ આવ્યો? તો કે હા. તો કે ક્યાં જાય છે તું? તો કે હું તો મંદિરે દર્શન કરવા જાઉં છું. તો કે મને લઈ જા ને. તો કે તુંય બેસી જા. તો વિશ્વા બેસી ગઈ આગળ અને ખોળામાં બેસી ગઈ આમ મ્યાઉ, અને એ લોકો આગળ ચાલ્યા. ત્યાં થોડાક આગળ ગયા ત્યાં પાછો અવાજ આવ્યો, એ દકુભાઈ ઊભા રહો, એ દકુભાઈ ઊભા રહો. તો દકુએ કાર ઊભી રાખી. તો એક કૂતરો, ડોગી કૂતરો આવ્યો. દકુભાઈને કહે તમે ક્યાં જાઓ છો? તો કે હું મંદિરે દર્શન કરવા જાઉં છું, આ નવી કાર આવી છે ને એટલે. તો કે મારે મંદિરે આવવું છે, મને લઈ જાઓ ને. પણ કે ના, તને ના લઈ જવાય. તો કે કેમ? તો કે અમારી કારમાં તો મ્યાઉ છે, હું તને કારમાં બેસાડું તો તું મ્યાઉને હેરાન કરે તો. એટલે મ્યાઉએ પાછું આમ માથું હલાવીને હા પાડી હો કે મને હેરાન કરશે, મને હેરાન કરશે, મને હેરાન કરશે, એવું માથું હલાવીને મ્યાઉએ હા પાડી. પણ કૂતરાએ કહ્યું હું પ્રોમિસ આપું છું, હું હેરાન નહીં કરું, મને લઈ જાઓ ને, મારે આવવું છે, મારે નવી કારમાં બેસવું છે. તો દકુભાઈ તો બહુ ડાયા પણ હતા અને દયાળુ પણ હતા. એમણે પાછળનો દરવાજો ખોલી દીધો, ડોગી એમાં બેસી ગયો અને આગળ ચાલ્યા. ત્યાં ઉપરથી અવાજ આવ્યો, બોલો, ઉપરથી આમ કોઈકે ખખડાયું. તો દકુભાઈએ ઊભી રાખીને આમ ડોકું બહાર કાઢીને દકુભાઈએ જોયું કે કોણ છે? તો વાંદરો હતો. વાંદરાએ દકુભાઈને કહ્યું કે મારે મંદિરે આવવું છે, હું ઉપર બેઠો છું, મારે અંદર નથી બેસવું, મને ઉપર બહુ મજા આવે છે, પવન સરસ આવે છે. તો દકુભાઈ કે શાંતિથી બેસજો અને કૂદકા ના મારતા, ધમાલ ના કરતા, નહીં તો નવી ને નવી કાર છે હો. તો કે નહીં નહીં, તમે ચિંતા ના કરો, હું કૂદકા નહીં મારું. અને દકુભાઈ તો ધીમે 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 મંદિરે લઈ ગયા કારને. પછી બધા એક પછી એક ઉતર્યા, બધાએ ભગવાનના દર્શન કર્યા. તો બધા પ્રસાદી પણ ત્યાં હતી, તો પ્રસાદી લીધી. પણ પેલો જે કૂતરો હતો ને એણે પ્રસાદી ના લીધી. એટલે બિલાડીએ પૂછ્યું કે કૂતરાભાઈ કૂતરાભાઈ તમે કેમ કૂતરાભાઈ કૂતરાભાઈ તમે કેમ પ્રસાદી ના લીધી? તો કે મને શરદી થઈ ગઈ છે અને ડૉક્ટરે ગળ્યું ખાવાની ના પાડી છે અને આ પ્રસાદમાં તો બધું ગળ્યું જ છે. તો બિલાડીએ શું કહ્યું ખબર છે? એક કામ કરો, ખાલી હાથ અડાડી દો આમ, એટલે પ્રસાદી આવી ગઈ કહેવાય, પ્રસાદીનો અનાદર ના કરાય. તો આમ કૂતરાએ આમ એમનો પગ અડાડી દીધો એટલે પ્રસાદી આવી ગઈ. પછી તો પાછા નીકળ્યા. ત્યાં નવો કલાસાગર મોલ થયો હતો, નવો ને નવો. એટલે ત્યાંથી પસાર થતા હતા એટલે બધા બૂમા બૂમ કરવા માંડ્યા, વિશ્વા ને પેલું મ્યાઉ ને પેલો કૂતરો ને કે આઈસ્ક્રીમ ખવડાવો, આઈસ્ક્રીમ ખવડાવો. દકુભાઈ કે શિયાળો ચાલે છે, શિયાળામાં આઈસ્ક્રીમ ના ખવાય. તો વિશ્વા શું કે ખબર છે કે મેં હમણાં જ એક વિડીયો જોયો હતો, એ વિડીયોમાં એવું હતું કે આઈસ્ક્રીમ તો ઠંડો નથી હોતો, આઈસ્ક્રીમ તો બહુ ગરમ હોય છે, શિયાળામાં ખવાય.
બોલો. પછી તો એક સિક્યુરિટીવાળા ભાઈએ પૂછ્યું કે આ બધા કેમ બૂમાબૂમ કરે છે? તો દકુ કહે કે આ કાર નવી છે એટલે બધા પાર્ટી માગે છે અને બધાને આઈસ્ક્રીમ ખાવો છે. તો સિક્યુરિટી ગાર્ડવાળો કે દકુભાઈ દકુભાઈ ખવડાવો ને, આનંદ કરાવો ને. તો કે સારું. પછી દકુભાઈ તો બધા માટે આઈસ્ક્રીમના કપ લઈ આવ્યા અને પેલી પેલો કૂતરો હતો ને એને તો શરદી થઈ ગઈ હતી એટલે એના માટે નાનો કપ લાવ્યા, બીજા બધા માટે મોટો કપ લાવ્યા. તો બધાએ આઈસ્ક્રીમ લઈ લીધો, કૂતરાએ તો નાનો કપ ના લીધો. બોલો. એટલે દકુભાઈએ કહ્યું કે નાનો કપ તો ખવાય. તો કે ના, શરદી બહુ જ થઈ ગઈ છે અને ડૉક્ટરે મને ના પાડી છે, હું નહીં ખાઉં એટલે નહીં જ ખાઉં. એટલે દકુભાઈ કે સારું કહેવાય હો, તમે તો એકદમ સમજદાર છો. પછી એ નાનો કપ દકુભાઈ પાછો આપી આવ્યા અને બધાએ આઈસ્ક્રીમની મજા માણી. પછી બધા પાછા કાર લઈને આવ્યા એપાર્ટમેન્ટમાં અને બધા ધીરે ધીરે ઉતરી ગયા અને દકુભાઈને thank you કહ્યું. પછી દકુભાઈ પણ ઉતર્યા, કાર બંધ કરી અને આમ ધીરે ધીરે ચાવી લઈને પહેલા માળે ગયા અને આમ એમની બાલ્કની હતી ને એમાંથી આમ જોયું ને તો કાર અદૃશ્ય થઈ ગઈ હતી. એક મજા મેળવવાની હતી, એ મજા દકુભાઈને અને એમના બધા મિત્રોને મળી ગઈ અને કાર અદૃશ્ય થઈ ગઈ. તો આ રીતે થોડા સમય માટે પણ દકુભાઈએ કારની મજા માણી. વાર્તા થઈ પૂરી. Navi Savarમાં અમે આવી નવી નવી જુદી જુદી બાળ વાર્તાઓ રજૂ કરતા જ રહ્યા છીએ. તમને જો બાળ વાર્તા સાંભળવાની ગમતી હોય તો તમે Navi Savar યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બધી જ બાળ વાર્તાઓ અંદરથી શોધી શોધીને સાંભળજો. હું ખાતરી આપું છું કે તમને અમારી આ બધી બાળ વાર્તાઓ ખૂબ ગમશે. અને હા, તમારે પોતાને પણ Navi Savarમાં બાળ વાર્તા રજૂ કરવી છે, તમે પોતે બાળ વાર્તા સરસ રીતે રજૂ કરી શકો છો, તો Navi Savar તમારું સ્વાગત કરે છે. તમે પણ બાળ વાર્તા કહો, અમે તમારી બાળ વાર્તા આખા વિશ્વના ગુજરાતી બાળકો સુધી પહોંચાડીશું. આવજો.